નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયો મિત્રો. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે એસબી હિન્દુસ્તાની શોર્ટની કમાણી વિશે. તે મહિને કેટલું કમાય છે, તે મહિને કેટલા ડોલર કમાય છે તે વાત કરવાના છીએ મિત્રો. તેમની ઇન્કમ કેટલી છે મહિને અને તેને ઇન્ડિયન કરન્સીમાં કેટલા થશે છે તે વાત કરીશું મિત્રો. તો વિડીયોમાં બના રહેજો અને ચેનલ પર ના હો તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને એસબી હિન્દુસ્તાની શોર્ટમાંથી કેટલું કમાય છે તે વાત કરવાના છીએ મિત્રો. તો ચાલો વિડીયો શરૂ કરીએ મિત્રો. તો મિત્રો, આ એક સોશિયલ મીડિયાની વેબસાઇટ છે મિત્રો. તેમાં આપણે કોઈ પણ ચેનલ નામ નાખો તો તેના ડોલર આવી જાય મિત્રો. તો મિત્રો, એસબી હિન્દુસ્તાની શોર્ટ મિત્રો મહિને $239 કમાય છે મિત્રો. તેમની ચેનલ પર 398 વિડીયો અપલોડ થઈ ગયા છે મિત્રો અને સબસ્ક્રાઈબ 1,98,000 છે મિત્રો. અને તે ચેનલ બનાવવામાં આવી હતી 24મી માર્ચ 2018ના રોજ બનાવેલી છે મિત્રો ચેનલ. આ ચેનલ 24 તારીખ બનાવવામાં આવેલી હતી મિત્રો. અને હાલમાં તેમની ચેનલ પર 398 વિડીયો અપલોડ છે અને સબસ્ક્રાઈબ 1,98,000 સબસ્ક્રાઈબ શોર્ટ ચેનલમાં છે અને તેની ઇન્કમ $239 છે મિત્રો મહિને, દર મહિને. હવે આપણે વાત કરીએ છીએ તેમની ઇન્કમ ઇન્ડિયામાં કેટલી છે મિત્રો, તે વાત કરીશું. તો મિત્રો, શોર્ટ ચેનલમાંથી એસબી હિન્દુસ્તાની દર મહિને 20,465 રૂપિયા કમાય છે મિત્રો. તે દર મહિને શોર્ટ ચેનલમાંથી 20,000 રૂપિયા કમાય છે મિત્રો. શોર્ટમાંથી 20,000, શોર્ટની ઇન્કમ ઓછી હોય છે તેના કારણે શોર્ટમાંથી 20,000 કમાય છે મિત્રો. આજના વિડીયોમાં આટલું જ. જય માતાજી મિત્રો.